બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, ભગવતી હરસિદ્ધિ માતા કી, આઈ હિંગલાજ માત કી, મા સચિયાર માત કી, આઈ શ્રી માલણ માત કી, પીર શ્રી પિથોરા દાદા કી, સનાતન ધર્મ કી, ધર્મ કી, ધર્મ કી, ધર્મ કી, અધર્મ કા, અધર્મ કા, પ્રાણીઓ में प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो। गौ माता की, गौ माता की, गौ माता की, भारत माता की, भारतीय संस्कृति की। ओम नमः पार्वती पतये, હર હર મહાદેવ। મારા વેળાર ગામના પટાંગણે રાજપૂત પરિવાર સમાજના આંગણે મારા યુવા ધનના લાગણી ભાવ અને એની પૂરી વ્યવસ્થાના સ્વરૂપે મા ભગવતી માલણ મૈયાના નૂતન દેવાલય અને એ દેવાલયની સાથે સાથે બાપ આજે અમે સંત પરંપરા તો નિમિત્ત છીએ. આજે અહીંયા કોઈ એક હજાર આઠ મહામંડલેશ્વર શાંતિદાસજી ખાલી નિમિત્ત બનીને આવ્યા છે. બાપ આજે આપણી આચાર્ય પરંપરાની આજે જેમ મૂળ તત્વની જેમ પૂજા કરી રહ્યા છો એમ બાપ આપણી આચાર્ય પરંપરાની પણ તમે આજે પૂજા કરી રહ્યા છો. આજે એના નિમિત્ત ખાલી અમે સંત પરંપરાઓ છીએ. આપણી આ ચાર મૂળ પરંપરાઓ, ચાર આચાર્ય પરંપરાઓ અને એ ચાર આચાર્ય પરંપરાઓમાંથી જે આ તેર અખાડાઓના સ્વરૂપમાં એક જે વ્યવસ્થાઓ અને એ અખાડાની આજે કૃપા, આજે એ અખાડાને હા આજે બાપ મારું વેળાર ગામ, મારા યુવાનો, મારા હા યુવા શક્તિ, હા મારા રાજપૂત પરિવાર આજે એનું સન્માન કરી રહી છે બાપ. અને જ્યારે અમે સાધુઓ જ્યારે તમારા આંગણે આવીએ એટલે વિચારજો કે અમે જેમ અમારી એક ભક્તિ છે ભગવાનના આ મંદિરમાં એક પૂજા કરવાની અને એક સ્વરૂપ છે ઈશ્વરનું પ્રત્યેક સમાજો.
બા પ્રત્યેક સમાજો એ ઠાકરનું પરમ તત્વનું, પરમ સત્તાનું, બાપ ભગવતીનું એક વાંગમય સ્વરૂપ છે. અને આજે ઈ સ્વરૂપોમાં આજે અમે એમ જરૂર જાણીએ કે બાપ ઈશ્વરે જે બે ભુજાઓ જે બતાવી છે અને એ બે ભુજાઓના જે સ્વરૂપ, એક ચંદ્રકુળ અને એક સૂર્યકુળ, એક આ ચંદ્રવંશ અને સૂર્યવંશ, એ મારા ઠાકરની બે ભુજાઓ છે. અને ઈ આંગણાઓમાં જ્યારે અમે કાર્યો કરવા કે ઉત્સવો લેવા આવતા હોઈએ ને ત્યારે અમારી ઠાકરની અમે પૂજા કરવા આવીએ છીએ. યાદ રાખજો બાપ. હા, આજે આજે કાંઈ સ્વીકારીએ છીએ, આજે તમારી આ સન્માનો, આજે એ સન્માનોની આજે પૂજા કરવા આવીએ છીએ. અને આજે એ પૂજાના સ્વરૂપમાં આજે મારા યુવા ધનને કહું કે બાપ અજ હણે અજથી મેળે ડોકરાએ જી જવાબદારી પૂરી થઈ હતી ને છોકરાએ જી જવાબદારી ચાલુ થઈ હતી ભલા. હા, અને અજ મૂકે એવર જ લક્ષ્મણસિંહજી એવર જ ગાલ ક્યાં કે મહાદેવ જો મંદિર બાપ તૈયાર થવા આવ્યું છે અને એમાં ક્યાંય ઓછપ થાય તો હવે બાપ આજે અમે તમારી પૂજાઓ લઈ રહ્યા છીએ, તમારી ભાવનાઓ લઈ રહ્યા છીએ. હવે જો કાંક તમારા આવરણો આ દેવ તત્વમાં પડે તો એ અમારી પૂજામાં કાંક અમારી ઓછપતા કહેવાય. બાપ ક્યાંય પણ મહાદેવના મંદિરમાં ક્યાંય ઓછપતા આવે તો અડધી રાત્રે કહેજો બાપ, અને ક્યાંય ફાળામાં પણ ઓછપતા આવે તો પણ જણાવજો. બાકી મહાદેવના કાર્ય છે ઈ કરતો રહેશે. બે પગલા પાકે હલેજો, આ ચાર પગલા હું સામે ચીંધી માં, હા ચાર પગલા મહાદેવ સામે આવે છે, બે પગલા હાલવા એ આપણી જવાબદારી છે. જ્યારે વિશેષ સમય આવશે ત્યારે ચિંતન કરશું. આજે મંચાસીન પૂજ્ય હરિસિંહ દાદા, પૂજ્ય જગજીવન દાદા, હા આજે પૂજ્ય માતાજી, આજે અમારે રઘુવીરસિંહજી, હા આજે પિથોરા દાદાની આજે ચેતના એની સાક્ષી અમારે પીર શ્રી હરિસિંહ દાદા, હા હરિસિંહજી અને એવં આ સમાજના બધા જ પદાધિકારીઓ મંચાસીન અને આપ સૌ જ્યારે આજે સાથે મળી કરી મા ભગવતી માલણના સ્વરૂપે આ જ્યારે ભગવતીને બિરાજમાન કરી રહ્યા છીએ ત્યારે યાદ રાખજો, અનેક સ્વરૂપોમાં માના સ્વરૂપો છે, અનેક દેવી તત્વના રૂપમાં મા ભગવતી વ્યાપક છે, પણ મા એ મા જ છે. હા, એ મા માલણના રૂપમાં હોય, મા હરસિદ્ધિના રૂપમાં હોય, કે મા ભગવતી આ હિંગલાજના રૂપમાં હોય, કે આ આશાપુરાના રૂપમાં હોય, કોઈ પણ રૂપમાં હોય મા ભગવતી, પણ છતાં મા એ મા છે. અને માની ત્રણ સ્વરૂપની પૂજા એ આપણી સંસ્કૃતિ છે. મારા યુવા, મારા છોકરાને કહું છું બાપ, મારા યુવા શક્તિને કહું છું, મા તત્વ એ પછી હરસિદ્ધિના રૂપમાં હોય કે મા માલણના રૂપમાં હોય, કોઈ પણ સ્વરૂપમાં ભગવત મા માને ત્રણ સ્વરૂપોમાં આપણે સેવાની છે. પહેલી મા કાલી, રઘુવીરસિંહજી હમણાં બધી ચર્ચા કરી છે. બાપ મા કાલીની ક્યાં પણ પૂજાઓમાં ઓછપતા ન રાખતા. અને ઓછપતા એટલે આ આપણા આપણા મૂર્તિઓમાં જે આપણે અષ્ટભુજાળી હોય તો એ અષ્ટ આ ભુજાઓમાં એક કર ખાલી આશીર્વાદ છે, બાકી બધા જ કરોમાં બાપ શસ્ત્રો છે. કાલીના સ્વરૂપમાં માં ભગવતી જ્યારે વિશ્વ સત્તા, વિશ્વ ચેતના જ્યારે શૂન્ય થઈ જાય ત્યારે જે ચેતના જાગે છે એ માં ભગવતી કાલી છે. મારા યુવાધન, કાલી એટલે આપણી ગૌરવતા, કાલી એટલે આપણી અંદર ભીતરી શક્તિ. હા, હનુમાનજી જ્યારે મા જાનકીની ખોજ કરવા માટે ગયા અને જ્યારે જામવંતે કીધું કે એ હનુમાન જાગ, તારી આ સુસુપ્ત ચેતનાને જગાડ. અને જ્યારે એને જગાડવામાં આવ્યો ને જ્યારે હનુમાન એક કૂદકા સાથે બાપ એક છલાંગ સાથે જે લંકાના રણ મેદાનમાં, લંકાની ભૂમિમાં જે પહોંચ્યા, એની શક્તિ છુપાયેલી હતી ને બાપ એ શક્તિના સ્વરૂપમાં આજે સમાજની ગૌરવતા, સમાજની ગરિમા અને સમાજની દિવ્યતા જે બાપ આજે એની એના રક્ષણ માટે આજે મારો આ સમાજ કેટલો આપણે ફરી ફરીને અત્યારે અહીંયા બેઠા છીએ. આજે કચ્છના આંગણે, વેળારના આંગણે હમણાં તુલસીદાસજીએ આજે ઓગણીસો નેવ્યાસીમાં તોરણ બાંધ્યું બાપાએ, હા, અને એની પહેલા તમે આવ્યા ક્યાંથી, કેટલું ફરતા ફરતા, કોના માટે? આપણા રક્ષણ માટે, આપણી દીકરીઓની રક્ષા માટે, શક્તિની રક્ષા માટે. અને જ્યારે શક્તિની રક્ષા થાય છે ને બાપ, શક્તિ સર્વની રક્ષા કરે છે. ને એક દર્શન મારા યુવા ધન્ય આપું, યાદ રાખજો, ચોવીસ અવતારમાંનો એક અવતાર પરશુરામ, એકવીસ વખત નક્ષત્રિય પૃથ્વી કરી, પણ છતાં ક્ષત્રિયોનું આટલું આગમન ક્યાંથી થયું? બાપ, માં શક્તિ જાગૃત હતી, માં ની જ્યોત જાગેલી હતી, ક્યારે એને નારી હત્યાઓ નથી કરી બાપ, ક્યારે નારી ઉપર પરશુરામે તલવાર નથી. અને જ્યાં ધરા જેની મજબૂત હોય ને બાપ, બિયારણને ઉગતા વાર નથી લાગતી, પણ જ્યાં ધરા નબળી બને છે. માટે આજે હું સાધુ હૃદય મારા યુવા ધનને કહું, બાપ વ્યસનોથી થોડાક નિર્મુક્ત થઈ કરી માને ત્રણ પૂજામાં સેવજો. કાલી એટલે ગૌરવતાના રૂપમાં, તમારી રક્ષણતાના રૂપમાં, તમારી અંદરની આમ શબ્દથી હું નથી કહેતો બાપ, કાલીને જાગૃત રાખજો. માં લક્ષ્મી, કારણ કે સંસારમાં બેઠા છો, આજે લક્ષ્મી વગર, સંપત્તિ વગર કાંઈ નથી. સંસારના એ સ્ટેજોને પ્રાપ્ત કરજો, એ ઊંચાઈઓને પ્રાપ્ત કરવા માટે લક્ષ્મી પુરુષાર્થને બનાવી રાખજો બાપ. પુરુષાર્થમય જીવન બના, ખુમારીમય જીવનમાં કાલી, પુરુષાર્થમય જીવન મહાલક્ષ્મી. અને ત્રીજી પૂજા મા સરસ્વતી. અને મારા યુવા ધનને કહું બાપ, આવતા ભવિષ્યના માટે, હા, આજે કદાચ જેમ આપણે દેવાલયો કરીએ છીએ એમ આવતા સમયમાં આપણી દીકરીઓ માટે, આપણા દીકરાઓ માટે છાત્રાલયો કરવા છે ને એની માટે પણ અમારી તૈયારી રહેશે બાપ, સમાજને આ પૂરક થવાની. અને અમે મેં તો દાદાને પણ વાત કરી, આપણા બોર્ડરની જેટલી આપણા ગામોને જ્યાં જ્યાં આપણે વ્યવસ્થાઓ, જ્યાં જ્યાં હા આપણે જગ્યાઓ મળે ત્યાં આપણે હા હોસ્ટેલો તૈયાર કરી આપણી દીકરીઓ, કારણ કે આજે રક્ષણ કરવા માટે માટે મારા બોર્ડરનું બાપ આજે આ પાઘડીઓ જ કરી શકશે બાપ, આજે આ ખુમારી જ કરી શકશે. હા, અને આજે એ ખુમારીને ખુમાર વંતી રાખવી એ અમારી જવાબદારી છે. માટે એ નાતે પણ મારા યુવાધનો આજે શિક્ષિત બનજો, દીક્ષિત કરવા એ હવે અમારી જવાબદારી છે. કારણ કે આજે મને આનંદ છે કે પિથોરા પીરના દાદાના આજે હા અમારી સંત પરંપરાના આજે, કારણ કે આચાર્ય ગાદીએ બેઠો છું, માટે આજે આપણી પરંપરાનો એક આચાર્ય છે હરિસિંહજી. હા, અને આજે એની પણ સાક્ષી રહી છે, આજે એની પણ જવાબ મને આનંદ છે કે આજે યુવા શક્તિ, હા આજે ડોકરાએ જે જવાબદારી પૂરી થઈ હતી અને છોકરાએ જે ચાલુ થઈ હતી. બાપ આજે મારા યુવાધને જે સન્માનો કર્યા, આજે ગુરુ ચેતનાના એ સન્માનને આજે સાધુ હૃદય સ્વીકારું છું અને ઈશ્વર પાસે જ પ્રાર્થના કરું છું, બાપ આજે આપની ગૌરવતા, આપની આ ત્રણેય ચેતનાને શણગારવા માટે આજે સંતોનો સહયોગ, સહકાર અને આશીર્વાદ કાયમ માટે આપણને બની રહે. મહર્ષિજીના આ પીઠ ઉપર માં ભગવતી બેઠી છે, કચ્છમાં બેઠા છે, એનો પણ સહયોગ આપ સૌને છે. માટે માતૃશક્તિના ઉપાસનાના સ્વરૂપમાં જ્યારે બેઠા છીએ ત્યારે સમાજની ગૌરવતા, સમાજનો પુરુષાર્થ, સમાજની પ્રગતિ અને સમાજને શિક્ષિત કરી આ ત્રણ સ્વરૂપોમાં માં ભગવતીને આપણા સમાજોમાં જાગૃત રાખવી છે. અને એની માટે ધર્મક્ષેત્ર, રાજક્ષેત્ર અને સમાજ ક્ષેત્ર ત્રણેય ક્ષેત્રોની જવાબદારી છે. બાપ ભગવતીને ખાલી અગરબત્તીના રૂપમાં કે ધૂપના રૂપમાં નહીં, પણ આજે આજે આપણે આપણી સમાજની એક એક સમાજની ખુમારીના રૂપમાં, આજે પુરુષાર્થ, સુખ, સંપત્તિ અને એક એક પ્રગતિના રૂપમાં અને બીજું શિક્ષણના રૂપમાં આજે ત્રણેય સ્વરૂપોમાં મારી પ્રત્યેક આ બોર્ડરની પ્રજા, મારી બોર્ડરની આ ઉર્જા કાયમ કાર્યશીલ, કર્તવ્યશીલ બની રહે. અને એની માટે જ્યારે જ્યારે આ ધર્મ જગતની જરૂર હશે ત્યારે બાપ દોડતા આવતા રહેશું. આજે આ મારું હું એમ કહીશ કે આજે મારે રાજપૂત, આજે મારે આ પાવર, મારા પટ્ટાની આજે અમે સન્માન સ્વીકારી રહ્યા છીએ. આજે લક્ષ્મણસિંહજીએ જ્યારે યુવાનો આવીને વાત કરી કે બાપુ આ રીતે આયોજન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે કીધું કે બાપ અત્યારે જવાનું હતું થોડું આ ઉત્તરાખંડ આ બે દિવસ પહેલા, પણ મેં કીધું ત્યાં પછી જવાશે. મારો આજે ઉત્તરાખંડ જ્યારે મારી સમાજ ઉત્તરોત્તર ગતિ કરે એ મારો ઉત્તરાખંડ છે. અને આ ઉત્તરની ગતિ મારા પ્રત્યેક સમાજની બની રહે. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. આજ રાજકીય રીતે હમણાં ત્યારે અમારે કારણ કે ગામ ધણી છે એટલા માટે આજે આ સ્થાનથી, કારણ કે રાજસત્તા આપણી છે બાપ, અને આજે રાજસત્તાના સ્વરૂપમાં આજે પ્રદ્યુમનસિંહજી આવવાના હતા, પણ કારણ કે યોગાનું યોગ, હા ધન્યવાદ. આજે બીજી વખત કીધું કે ભેરો અચેત હોય કે બાપુ હલ આ બોલાઈ જા, પણ સંતો આવી ગયા એટલે પછી મેં કીધું કદાચ એમની રીતે આવી જાય સારું છે. બાપ શુભકામનાઓ છે. આ રઘુવીરસિંહ જેવા આવા યુવા શક્તિ, અને અત્યારે આપણા મામલતદાર સાહેબ આ ઘણી ઘણી સેવાઓમાં અમારી સાથે રહ્યા છે, હા અને એ પણ નિવૃત્ત છે. આ બધાનો સહયોગ લઈ કરી સમાજના વિકાસ માટે મારા યુવાધન કાર્યશીલ બની રહેજો અને કર્તવ્યશીલ બની રહેજો. મા ભગવતી માલણની કૃપા કરુણા. ક્યારેક મંદિરનો રહસ્ય જેમ ભગત બાબાએ વાત કરી એ જ રીતે બાપ આવતા દિવસોમાં મંદિર એટલે શું, આ આપણા બધા રહસ્ય પૂજાઓ એ જાણશું. પછી પહેલા આપણે આપણી આ સ્ટેજ તૈયાર કરી લઈએ અને એ સ્ટેજ બાપ એક આપણી ઉપાસના, એક આપણું શિક્ષણ અને બીજી આપણી સમાજની એકતા. બાપ આ ત્રણ, અને ત્રીજું હા આજે આને આ ત્રણની રીતે ને ચોથું સ્ટેજને હું આરોગ્યનું પોઈન્ટ બતાવું છું બાપ, કારણ કે શક્તિ આપણે આરોગ્યવાન હશું તો ગમે એટલું કાર્ય, અને આરોગ્યવાન ક્યારે રહી શકશું? જ્યારે સમાજમાં થોડાક નિર્વ્યસનો હશે. માટે આરોગ્ય માટે પણ આપણે કટિબદ્ધ થઈએ. આ ચાર સ્ટેજથી સમાજને આ પાયાઓ મજબૂત કરીએ અને આવતા દિવસોમાં બાપ ગૌરી શિખરોને આપ સર કરો એ જ મારી શુભકામના સાથે મારા યુવાધનને ખૂબ ખૂબ અભિનંદન અને યુવા આ ધનને જે વડીલોએ પ્રેરણા આપી એ વડીલોને શુભકામના સાથે મા ભગવતીની કરુણા કૃપા આપ સૌ ઉપર વરસતી રહે. મા ભગવતી માલણના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી વિરમું. અસ્તુ. ઓમ ઓમ ઓમ. બોલો શ્રી ભગવતી માલણ માત કી.
માત કી જય.